ઝોન ફોર વિસ્તારના ત્રણ પોલીસ હદમથક વિસ્તારમાંથી ઝડપાયેલ વિદેશી દારૂના જથ્થાનો આજરોજ નાશ કરવામાં આવ્યો હતો. ઝોન ચાર હસ્તકના એચ ડિવિઝનમાં સમા, હરણી અને કારેલીબાગ એમ ત્રણ પોલીસ સ્ટેશનો આવેલા છે. આ ત્રણ પોલીસ મથક હદ વિસ્તારમાંથી ઝડપાયેલ બસો સિત્તોતેર કેસના દારૂના મુદ્દામાલનો આજરોજ નાશ કરવામાં આવ્યો હતો. બે કરોડ છાસઠ લાખના મુદ્દામાલને આજરોજ કોર્ટમાંથી હુકમ મેળવ્યા બાદ નાશ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ અવસરે એસડીએમ સિટી, નશાબંધી અધિકારી, પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ડીસીપી ઝોન ચારના પન્ના મોમાયા દ્વારા આ સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી.
અ, ઝોન ફોર હસ્તકના એચ ડિવિઝનમાં ત્રણ પોલીસ સ્ટેશન આવે છે, હરણી, સમા અને કારેલીબાગ. એ ત્રણ પોલીસ સ્ટેશનો આજે જે અ, દારૂ પકડાયેલો હોય કેસીસમાં, એ માટેનો મુદ્દામાલ નાશ માટેનો કોર્ટમાંથી હુકમ મેળવીને અમે આજે એમનો નાશ કરી રહ્યા છીએ. એમાં એસડીએમ સિટી જે સાંબળ સાહેબ જે હાજર છે અને નશાબંધી અધિકારી પણ હાજર છે. એમની હાજરીમાં પંચોની રૂબરૂમાં આ જે દારૂ દારૂ છે એનો નાશ કરવામાં આવ્યો. હરણી, સમા અને કારેલીબાગ ત્રણ પોલીસ સ્ટેશનના કુલ બસો ને સિત્તોતેર કેસોના જે મુદ્દામાલ છે એમાં એક લાખ ત્રીસ હજાર આઠસો ને છત્રીસ નંગ બોટલો છે વિદેશી દારૂની અને રોકડ રકમ છે બે લાખ છાસઠ હજાર બે કરોડ છાસઠ હજાર છાસઠ લાખનો મુદ્દામાલ અમે નાશ કરી રહ્યા છીએ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.